કોઈ પણ સમાજ શિક્ષણ વગર વિકસિત ના થઈ શકે. આ સનાતન સત્ય છે, સત્ય છે ને સત્ય છે. પણ સાહેબે એમણે કીધું કે ખબર નથી પડતી એવા કયા કારણો છે, એવા કયા પરિબળો છે કે આપણે શિક્ષણ તરફ જતા જ નથી. મને યાદ છે ત્યાં સુધી હું લગભગ છેલ્લા બાવીસ વર્ષથી મથામણ કરું છું આ સમાજમાં, આપ સૌ એના સાક્ષી છો, છેલ્લા બાવીસ વર્ષથી. અને એક તમને હું ખાતરી પણ આપીશ કે જ્યાં સુધી આ પ્રાણ છે ને આ દેહની અંદરમાં, ત્યાં સુધી આ સમાજમાં વર્દી તો પહેરાવીશ, પહેરાવીશ ને પહેરાવીશ. હું મૂકીશ નહીં સમાજના યુવાનોને. એના પાછળ મારે જે કંઈ જહેમત ઉઠાવી હશે એ ઉઠાવીશ, પ્રલોભનથી પ્રોત્સાહિત કરીને, પણ આગામી સમયમાં, આગામી વર્ષોમાં સમાજમાં વર્દીધારી તો પેદા કરીશ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને એટલું કીધેલું છે કે શિક્ષણ લેશો ને તો એના દ્વારા તમારા ઘણા બધા દરવાજા ખુલી જશે. આ કેવા દરવાજા? સર્વપ્રથમ પહેલા તો તમારું માન સન્માન વધશે, તમારી પદ અને પ્રતિષ્ઠા વધશે. બીજી વસ્તુ, તમારું આર્થિક પાસું એ મજબૂત થશે. ત્રીજી વસ્તુ, તમને સમાજ સિવાયના લોકો ઓળખતા થશે. અને ચોથી વસ્તુ, શિક્ષણ છે ને એ સાચું શું અને ગલત શું એની તમને પરખ કરાવશે. સહી તો સહી ઓર ગલત તો ગલત કહેને કા જો કારણ હે ઉસકો શિક્ષા બોલતે હૈ. આ શિક્ષણ છે, પણ શિક્ષણને આપણે સમજી નથી શક્યા. છતાં સાહેબે કીધું કે અમે અમારો જુસ્સો તૂટવા નથી દેતા, કારણ કે ઘણી વખતે કાર્યક્રમમાં એવા ઉચ્ચ અધિકારીઓને બોલાવીએ, સંખ્યા પાંખી હોય, અમને પણ ટેન્શન આવતું હોય. ઘણી ઘણી વખત એવું થતું હોય કે કાર્યક્રમમાં મહાનુભાવોને બોલાવ્યા હોય પણ સંજોગ વસાત ઉપસ્થિત ન રહી શક્યા હોય. આવા વિવિધ કારણોને લઈને અમે પણ ક્યારેક ક્યારેક ટેન્શનમાં હોઈએ છીએ. હું આપને કહું, કોઈ પણ કાર્યક્રમ આપણી સામે જે મૂકીએ છીએ ને એ તમને ખાલી કાર્યક્રમ લાગે છે કે આ કાર્યક્રમ છે, પણ એ કાર્યક્રમને ઊભો કરવામાં, એ કાર્યક્રમને સફળ બનાવવામાં મારા મારા આ બધા સૈનિકો, ડોક્ટર આંબેડકર યુવા સંગઠનના મિત્રો કેટલી કેટલી જહેમત ઉઠાવે છે એ અમને ખબર છે. ઠંડી હોય, તડકો હોય કે વરસાદ હોય, પણ મારો એક ખાલી વિચાર મૂકું છું સંગઠનમાં કે આપણે આ કાર્યક્રમ કરવો છે એટલે મારા તમામ સૈનિકો એ ઝીલી લે છે. એટલે એક વખત સમાજને વિનંતી કરે કે મારા સૈનિકો માટે તાળીઓ વગાડો. સાહેબ, આ તાળીઓના હકદાર છે, એટલા માટે હકદાર છે કે તમારા બાળકોના ભવિષ્ય માટે એ પોતાનું યોગદાન આપે છે, આર્થિક યોગદાન. તમારા બાળકોના વિકાસ માટે, તમારા બાળકોના ભવિષ્ય માટે એ પોતાના પૈસા ખર્ચે છે. એટલે તાળીઓના હકદાર છે, સન્માનના હકદાર છે.
શિક્ષણ એ તમામ તાળાઓની ચાવી છે. જ્યાં સુધી શિક્ષણ લેશું નહીં, જ્યાં સુધી શિક્ષણને ભક્તિના રૂપમાં નહીં લઈએ, ભક્તિ આવશે ને તો શક્તિ આવશે. એટલે શિક્ષણની ભક્તિ, સમાજની શક્તિ. આપણે આ સૂત્રને આત્મસાત કરવું પડશે, સમાજમાં લાવવું પડશે. ધીમે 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 અમે જોઈએ છીએ ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ અમને પ્રકાશ દેખાય છે કે પેલું બાળક અહીંયા છે, પેલું બાળક અહીંયા છે. મિત્રો, જંગલમાં એક વખત આગ લાગેલી, એવી વિકરાળ આગ લાગેલી કે તમામ પશુઓ, પક્ષીઓ એ જંગલ છોડીને ભાગવા લાગ્યા, બધા પોતપોતાનો આશ્રય સ્થાન ગોતવા લાગ્યા. એવામાં એક નાનકડી ચકલી પોતાની ચાંચ લઈ અને પાણી ઠાલવે આગમાં, જંગલની આગમાં. એમાં આજુબાજુમાં બે ચાર કાગડાઓ નીકળ્યા કે લાવ, તું તો મૂર્ખી છો, આવડા મોટા જંગલમાં તું આગ લગાવે, આગ લાગેલી છે અને એમાં તું તારી ચાંચથી તારી ચાંચમાં પાણી આવે કેટલું, તારી ચાંચમાં પાણી સમાય કેટલું, અને તું પ્રયત્ન કરે, તારા પ્રયત્ન વ્યર્થ છે. એટલે કાગડા એમ કહીને નીકળી ગયા. પછી ગરુડ આવ્યું તો ગરુડે કીધું કે તું પાગલ છો, આવડી મોટી આગ તારી ચાંચથી તારા પાણીથી ન બુજાય. ત્યારે ચકલીનો એક સરસ મજાનો જવાબ આવ્યો. આ જવાબ છે ને એ એક બુકમાં વાંચેલી છે આ, આ કહાની. આ જવાબ છે ને મને હૃદય સ્પર્શી ગયો છે, એટલે આજે તમારી સમક્ષ એ રજૂ કરું છું. આ ચકલીએ આટલું કીધું કે જંગલમાં આગ લાગેલી છે, એ જંગલમાં તમે રહેતા હતા, જંગલમાં આગ લાગેલી છે, એ જંગલના તમે ફળફૂલ ખાતા હતા, આ જંગલ આમાં આગ લાગેલી છે, એ જંગલમાં તમે આશ્રય લેતા હતા, આજે એ જંગલમાં આગ લાગીને તમે ઓલવવામાં નથી ભા-, ઓલવવામાં નથી રહેતા, પણ તમે લોકો એને છોડીને ભાગો છો. અને જ્યારે આ વિકરાળ આગનો, આ જંગલનો જ્યારે ઇતિહાસ લખાશે ને ત્યારે ઇતિહાસમાં મારું નામ છે ને આગ ઓલવવામાં આવશે, ભાગવામાં નહીં આવે. કહેવાનું તાત્પર્ય, કહેવાનો આશય એટલો છે કે સાહેબ, આપણા સમાજમાં એ આગ લાગેલી છે. એ કઈ ફૂલડું પોલીસ રૂપે નથી ખીલતું, એ કઈ ફૂલડું પ્રિન્સિપાલ રૂપે નથી ખીલતું, એ કઈ ફૂલડું પીએસઆઈ રૂપે નથી ફૂલડું, એ કઈ પી-, એ કઈ આ સારા સારા આઈએએસ ઓફિસરો વટવૃક્ષ નથી થતા. સાહેબ, અમે ચકલિયું છે સમાજની અને પાણી લઈને આગ ઓલવીએ છીએ કે ક્યારેક તો ઉગશે ને, ક્યારેક તો કોઈ ફળ ઉગશે ને કે આ સમાજને છાંયો આપશે. હમણાં અગાઉના કાર્યક્રમમાં હું બોલી ગયો, જોકે ન બોલવું જોઈએ પણ હું બોલી ગયો કે સાહેબ, આપણી સમાજનું કાંઈ વજૂદ નથી. મંદિરના ઘંટ જેવું આપણું છે કે ગમે એ આવીને વગાડીને વયો જાય, ઇલેક્શન આવે તો ગમે એ દબાવીને વયો જાય, નોકરી કરતા હોય તો ગમે એ શોષણ કરીને વયો જાય. આપણું વજૂદ જ નથી. આ વજૂદ પેદા કરવા માટે મથામણ કરીએ છીએ.
અમારી જે મથામણ છે ને આ વજૂદ પેદા કરવાનું, કારણ કે શિક્ષણ આવશે ને તો પછી અંગૂઠા છાપ લોકો આપણા ઉપર રાજ નહીં કરી શકે, એટલી મને ખબર છે. કારણ કે શિક્ષણ જ એને કહી દેશે કે એમ ન હોય. ઇલેક્શન આવે એટલે કેટલા બધા પ્રેશરો આપણા સમાજના વડીલો ઉપર હોય છે, અમને ખબર છે સાહેબ. એની રાતની નીંદર હરામ થઈ જાય. પણ જો એકાદો પોલીસવાળો પેદા થઈ જાય, એકાદો પીએસઆઈ પેદા થઈ જાય, તો સાહેબ એનો ફોન જાય કે મારા પપ્પાને શું બોલાવ્યા છે, મારા કાકાને શું બોલાવ્યા છે, મારા મામાને શું બોલાવ્યા, તો સામેથી એવો જવાબ આવે કે ના ના કાંઈ નહીં સાહેબ, એ તો ખાલી મુલાકાત માટે બોલાવ્યા. એ મુલાકાત થઈ જાય સાહેબ, પ્રેશર ન હોય, મુલાકાત થઈ જાય. અમે આના માટે મથામણ કરીએ છીએ, અમે આના માટે પ્રયત્ન કરીએ છીએ. સમાજના યુવાનો, અમે તમને આહવાન કરીએ છીએ કે આમાં જોડાવ ને, આ સારી પ્રવૃત્તિ છે, આ શૈક્ષણિક પ્રવૃત્તિ છે, આમાં જોડાવ ને, તમારું યોગદાન આપો ને.